નમસ્કાર, જય માતાજી. શું તમારે આધાર કાર્ડમાં ફિંગરપ્રિન્ટ આવતા નથી? શું તમારા આધાર કાર્ડમાં ઓટીપી સિવાય બીજી રીતે આધારનું ઓથેન્ટિકેશન થતું નથી? આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે આધારમાં જો ફિંગરપ્રિન્ટ ન આવતા હોય તો તેનું એક કારણ છે તમારા આધાર કાર્ડના ફિંગરપ્રિન્ટ લોક હોવા, બરાબર? તો એના કારણથી તમારા આધાર કાર્ડના ફિંગરપ્રિન્ટ ના આવતા હોય, ક્યાંય તમે રાશન કાર્ડ કે ગમે આ રાશનનો માલ લેવા અથવા કોઈ પણ સરકારી યોજનામાં આધાર કાર્ડનો ફિંગર આપતા હોય અથવા ફોટોથી તમે ઓથેન્ટિકેશન કરતા હોય, જેમ કે ફોટોથી આયુષ્યમાન કાર્ડ બનાવવા જતા હોય અથવા આંખોથી પણ તમે ટ્રાય કરતા હોય પણ તમારા ફિંગરપ્રિન્ટ મેચ થતા ન હોય અથવા ફેલ આવતા હોય, તો આજના આ વિડીયોમાં હું તમને આધારના ફિંગરપ્રિન્ટને અનલોક કરતા શીખવાડીશ. તે તમે કઈ રીતે જાણશો તેની હું તમને આ વિડીયોમાં વિગતવાર માહિતી જણાવીશ. હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો આપણે આ વિડીયોને શરૂ કરીએ. તો સૌ પ્રથમ મિત્રો, આપણે ગૂગલમાં my Aadhaar search કરીશું અથવા ડિસ્ક્રિપ્શનમાં અથવા ડિસ્ક્રિપ્શનમાં તમે લિંક આપેલી છે ત્યાંથી પણ તમે my આધારના લોગિન પોર્ટલ પર જઈ શકો છો. ત્યારબાદ ત્યાંથી તમે એક આ ટાઈપનું જે પોર્ટલ ખુલશે, જેમાં તમારે લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે. સામે જો આપણે ફિંગરપ્રિન્ટનું નિશાન છે તેની નીચે લોગિનનું બટન છે, ત્યાં તમારે લોગિન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં તમારા આધાર નંબર સાથે captcha button click captcha enter કરી સેન્ડ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જેવો ઓટીપી આવે એવો ઓટીપી તમારે અહીં ટાઈપ કરી લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું લોગિન થશે એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ ખુલશે, જેમાં સાતમા નંબરનો ઓપ્શન, બીજી લાઇનમાં ત્રીજા નંબરનો ને આમ ટોટલ સાતમા નંબરનો ઓપ્શન છે, જેમાં આ રીતે લોક બાયોમેટ્રિક્સ, લોક અને અનલોક બાયોમેટ્રિક લખેલું હશે. જો તમારા આધારના બાયોમેટ્રિક લોક હશે, અનલોક હશે તો આ ટાઈપનું હશે. જો આધારના બાયોમેટ્રિક લોક હશે તો આ ટાઈપનું માથે તાળાનું નિશાન હશે. જો તમારા બાયોમેટ્રિક ઉપર તાળાનું નિશાન ના હોય તો સમજી જવું કે આધાર કાર્ડ તમારું ના બાયોમેટ્રિક લોક નથી. જો લોક હોય તો આપણે તેને અનલોક કરતા પણ શીખીશું અને લોક કરતા પણ શીખીશું. તો સૌપ્રથમ આપણે મારા બાયોમેટ્રિકને આપણે લોક કરીશું. જેવું તમે લોક અનલોક બાયોમેટ્રિક ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું મેન્યુ ખુલશે, જેમાં તમને બે પ્રોસેસ બતાવેલી છે, બે બતા બે વસ્તુ બતાવેલી છે, તેને આપણે જાણીએ. પ્રથમ છે જો આધારના તમે બાયોમેટ્રિક લોક હશે તો તમે આધારનો ફિંગર ક્યાંય આપી નહીં શકો, તમારા ફિંગર મેચ નહીં થાય. ત્યારબાદ છે તમારી આંખોથી તમે ક્યાંય પણ ઓથેન્ટિકેશન કરશો તો પણ તમે ઓથેન્ટિકેશન કરી શકશો, તમારું મેચ થશે નહીં. ત્યારબાદ છે ફોટોથી, કોઈ તમારા આધાર કાર્ડને ફોટો મેચ કરતું હશે, ફોટો દ્વારા તમારા આધાર કાર્ડનું ઓથેન્ટિકેશન કરવા માગતું હશે તો પણ થશે નહીં. માત્ર ઓટીપીથી જ તમારું આધાર કાર્ડ બધે વેલિડ થશે. ક્યાંય પણ તમે ફિંગરથી ફિંગરથી કામ ચલાવશો તો ચાલશે નહીં. જો આધાર બાયોમેટ્રિક અનલોક હશે તો તમે બધી વસ્તુ કરી શકશો. આયુષ્માન કાર્ડ કઢાવવા ગયા, ફોટો પાડ્યો તો તરત ફોટો કેપ્ચર થઈ જશે, આધારની ડિટેલ આવી જશે. હવે આપણે આગળ વધીએ. ત્યારબાદ તમારે નીચે નેક્સ્ટ બટન હશે ત્યાં ક્લિક કરવાનું રહેશે. જેવું તમે નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે કે તમને ઓપ્શન આવશે કે તમારા બાયોમેટ્રિક તમે લોક કરો. તેમાં તમારે નીચેની શરતને ક્લિક કરી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે આ ટાઈપનું એક તમને એનું પેજ આવી જશે કે ભાઈ your biometrics have been locked successfully. એ એમ કહે છે કે તમારા બાયોમેટ્રિક સક્સેસફુલી લોક થઈ ગયા છે. હવે આપણે આને અનલોક કરતા શીખીશું. હવે જો તમે ઇન્ટરફેસના મેન્યુમાં આ ટાઈપનો ઓપ્શન આવી ગયો, તે ઉપર તાળું આવી ગયું. હવે આપણે તેના પર ક્લિક કરી ફરીથી એ જ પ્રોસેસ. ત્યારબાદ તમને ઓપ્શન આવશે, આ ટાઈપનું આવશે કે ભાઈ સિલેક્ટ અનલોક કરો તમારા. એમાં તમને બે ઓપ્શન હશે, અનલોક ટેમ્પરરી અને પરમનન્ટલી. ટેમ્પરરીમાં તમને અમુક સમય માટે કે અમુક મિનિટો માટે બાયોમેટ્રિક માત્ર અનલોક થશે કે તમે સરકારી યોજનાનો લાભ ટૂંક સમયમાં લઈને પાછા તમે તમારો બાયોમેટ્રિક લોક કરી શકો છો. જો તમારે પરમનન્ટલી સિલેક્ટ કરવા હોય તો તમારે અહીં પરમનન્ટલીના બટન પર ક્લિક કરવાનું રહેશે. શરત પર ક્લિક કરી નીચે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે કે આ ટાઈપનો પાછો ઓપ્શન આવી જશે, your biometric have been unlocked successfully. જો તમારું આધાર લોક હોય તો તમે આ રીતે અનલોક કરી શકો અને તમારે બિનજરૂરી ક્યાંય તમારે એવી રિસ્ક જેવું લાગતું હોય તો તમે આધારને ટેમ્પરરી ખોલી શકો છો અને લોક પણ કરી શકો છો. જો તમને મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકો શેર કરો એવી અમારી આશા છે. વિડીયો જોવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.